Vadodara પાલિકા દ્વારા 31 સ્મશાનોનો વહીવટ ખાનગી સંસ્થાઓને સોંપ્યા બાદથી જ વિવાદ સામે આવી રહ્યો છે. રોજ નિતનવા કિસ્સાઓ આપણી સામે આવી રહ્યા છે. ગત રાત્રે છાણી સ્મશાન ખાતે લાકડા લઈ જવા મામલે વિવાદ સર્જાયો હતો. સ્મશાનમાંથી આસપાસના ગ્રામજનો લાકડા લઈ જતા ભારે અફરાતફરી સર્જાઈ હતી. આખરે કોંગ્રેસના કોર્પોરેટર દ્વારા દરમિયાનગીરી કરીને મામલો થાળે પાડવામાં આવ્યો હતો. આ સમગ્ર ઘટનાક્રમમાં અગાઉ વહીવટ સંભાળતી સંસ્થાના અગ્રણી સતીશ પટેલ ઉગ્ર જણાયા હતા. આખરે આ મામલો પોલીસ મથક પહોંચ્યો હતો, જ્યાં તમામ પક્ષે સમાધાન થયું હતું.
સતીશભાઈ, ગઈકાલે રાત્રે જે પ્રકારે સ્મશાન ગૃહના લાકડા ખસેડવા બાબતે કાઉન્સિલરો સાથે વિવાદ સર્જાયો હતો, શું હતો સમગ્ર મામલો અને હવે શું સ્થિતિ છે?
ગઈકાલે કોર્પોરેશને પહેલાં 31 સ્મશાનોનો વહીવટ કોન્ટ્રાક્ટરોને આપી દીધો, અહીંયા બોર્ડ મારી દીધું. અમે વહીવટ કરતા હતા 40-50 વર્ષથી. એમને બહુ થોડુંક દુઃખ લાગ્યું કે ભાઈ, અમે આ મંદિર જેવું સ્મશાન આજે રાખીએ છીએ, અઠવાડિયે અમારા છોકરાઓ ધોવા આવે છે, સુંદરકાંડ થાય છે, શિવજીની પૂજા થાય છે, એટલે મંદિરથી બી ઊંચું સ્થાન અમે આને આપ્યું છે. ગઈકાલે અમે બેઠા હતા, વહીવટ લીધો એટલે અમારાથી તો બોલાય ના ભાઈ, કોર્પોરેશને એમની માલિકી છે, પણ આ બધું બનાવ્યું હતું અમે ગામના સહયોગથી, એક રૂપિયો કોર્પોરેશનનો નહીં. અને અમે એમની બગદોય નહીં કરતા, એમને પણ સાથ સહકાર આપે ચલાવવા માટે. ગઈકાલે અમે ત્યાં બેઠા હતા, અમારા ટ્રસ્ટીઓ 10-12 જણા, અને 25 દિવસથી સ્મશાન ચાલુ કે ચલો ભાઈ આપણે થોડી વિઝિટ કરીએ, સેવા બરાબર મળે છે કે કેમ. ચાલતું હતું, લાગ્યું કે 25 દિવસમાં 18 બોડી ગઈ. આ 18 બોડીના લાકડા આપણા વપરાયા, છેલ્લા દાડાની કીટ બધું બધું અમારું વપરાયું. મેં કોન્ટ્રાક્ટર તો રૂપિયા લઈ જવાનો એ તો સ્વાભાવિક વસ્તુ છે, લેવાનો. એટલે અમને એવું લાગ્યું કે ચાલો આ પાપ થાય છે અમારાથી, સાધન સામગ્રી આપણી અમારી પ્રજાના પૈસા અને આ ગેરવહીવટ થઈ રહ્યો એવું લાગે છે. બધાએ નક્કી કર્યું કે આપણે આજુબાજુ ગામમાં આજે 4000માં લાકડા, 50 ટ્રેક્ટર જેટલા લાકડા, આટલા મોટા લાકડા આજુબાજુ 10 ગામમાં આપણે આપી દઈએ. તો ગઈકાલથી ટ્રેક્ટર સવારથી સાંજ લગીને ભરાતા હતા. હવે રાતે 9 વાગે બંને કોર્પોરેટર કેમ આવ્યા, શા માટે આવ્યા, એમનો સ્વાર્થ શું હતો એ જ ખબર નહીં. આજ દિન સુધી આ કોર્પોરેટર સ્મશાનમાં 4.5 વર્ષમાં કોઈ જોવા નહીં આવ્યા, એક લાકડું નહીં નાખ્યું, કોઈ સેવાના રૂપિયા પાવતી નહીં લખાઈ. અને આ જે રાતે ભરતા હતા એમને અપશબ્દો બોલીને ધમકાવતા હતા, નહોતા ભરવા દેતા. મને ફોન આવ્યો એટલે હું આવ્યો અને ગામમાંથી બધાને ખબર પડી, બધા આવ્યા. જાને મેં કહ્યું જા ભાઈ હરીશભાઈ, આ લાકડા અમારા છે, ટ્રસ્ટના છે, અમે ભરેલા છે. તો કે પ્રજાના પૈસા. મેં કહ્યું મને કે હિસાબ આપો તમે. મેં કહ્યું ભાઈ તું મારો હિસાબ માગનારો કોણ ભાઈ? મેં કહ્યું ને પ્રજાના પૈસા તારી કન પાવતી હોય તો લાવીને, આ પાવતી હું લાવે તમને બતાવું. 1000 રૂપિયા અમે લઈએ છીએ. આ લાકડા અમે 12થી 14 મણ જેને જેટલા જેટલા આપીએ. કોર્પોરેશને આ પડ્યા લાકડા આપે છે, આ પડેલા લાકડા તમે જુઓ, એને વેરાવવાના, ડેમચે લઈ જવાના, પાછા લાવવાના. કોન્ટ્રાક્ટરને કેટલો ખર્ચો હોય? આજે અમને 170-80 રૂપિયા લાકડું પડે, અમે 1000 રૂપિયા લઈએ છીએ. ગરીબો પાસે નથી લેતા, ઉપલા રૂપિયા અમે ભોગવીએ છીએ. અને આ લોકો કે પ્રજાના પૈસે. સાહેબ આ લાકડાની પાવતી ક્યારે ફાટે? ડેડ બોડી આવે તારે જ ફાટે, તારે પહેલાં અમને કોઈ નહીં આપે. આજે 4000માં લાકડા 8થી 10 લાખ રૂપિયાના થાય. અમે લોકોએ વ્યવસ્થા કરીને અમે પોતે કાઢીને કરી છે અને એનો હિસાબ અમારે કન માગવા આવ્યા. પણ પછી ખબર પડી કે રાતે આવ્યા કોન્ટ્રાક્ટર જોડે સાઠગા એવું લાગ્યું, કારણ કે 4000માં લાકડા 4000 બોડી ભરે એના રૂપિયા કેટલા થાય અને રૂપિયા કોન્ટ્રાક્ટર લઈ જાય એ લોકોને મંજૂર નહોતું. એના માટે રાતે એ લોકો આવીને ધમાલ કરી અને આવી બબાલ કરી. બાકી સ્મશાનના વહીવટમાં આજ દિન સુધી એ લોકો આવ્યા નહીં અહીંયા આગળ. ને રાત્રે આવવાનું કારણ શું? ધારો કે હોય તો અધિકારીને મોકલે. કોર્પોરેશનના અધિકારીએ સ્મશાન સોંપ્યું છે, એમને તો ખરીદી લીધું, કોર્પોરેટરે ખરીદી લીધું છે. અમને પૂછે તો અમે જવાબ આપો તેમને. પણ એન can પ્રકારે પોતાનો સ્વાર્થ પૂરો કરવા માટે એ લોકોએ કાલે રાતે મગજમારી કરી હતી.
ગઈકાલે છાની સ્મશાનમાં જે પ્રોબ્લેમ થયો છે એના વિશે હું એટલું જ કહીશ કે છાની ગામના લોકોને અંતિમ ક્રિયા બાબતે એક રૂપિયો પણ આપવાની જરૂર નથી. અફવા ફેલાવવામાં આવી છે એક એક અંતિમ ક્રિયાના 7,000 રૂપિયા, કોઈ 5 પૈસા આપવાની જરૂર નથી. એની સાથે છાની ધર્માદા ટ્રસ્ટ જે છે એ છાણી ગામના લોકો વતી ચાલતું ટ્રસ્ટ છે. એ ટ્રસ્ટના વહીવટદાર એના માલિક નથી. છાણી સ્મશાનની અંદર લોકો દાન રૂપે લાકડા આપે છે, દાન રૂપે કલર કામ હોય કે જાત જાતના કામો કરાવે છે. એટલે આ સંસ્થાનું કોઈ માલિક નથી. છાણી ગામનો નાનામાં નાનો માણસ આ સંસ્થાનો માલિક છે. આ સંસ્થા દ્વારા જે પણ કામગીરી કરવામાં આવે એ છાણી ગામના દરેક લોકોનો એની ઉપર હક છે. બીજી વસ્તુ કે સતીશભાઈ દ્વારા આક્ષેપ કરવામાં આવે છે કે કોન્ટ્રાક્ટરની જો મિલીભગતથી આ લોકો વિરોધ કરવામાં, ભાઈ તમારી સરકાર ભાજપ સરકારે નિર્ણય લીધો છે, કોંગ્રેસના કોર્પોરેટરોએ આનો વિરોધ કરેલો છે અને આજની તારીખમાં પણ વિરોધ કરે છે. તમારામાં તાકાત હોય તમારા પાર્ટીનો વિરોધ કરીને બતાવો તો તમને ખબર પડે કે તમારા પાર્ટીની અંદર ખોટું થતું હોય પણ કોઈની બોલવાની તાકાત નથી. વડોદરા શહેરના લોકોને નુકસાન થતું એવા નિર્ણય જ્યારે લેવામાં આવે છે તોય ભાજપના લોકો ચૂપ બેસે છે. એટલે હું મારા વિસ્તારના લોકોને એક જ વાત કહેવા માગું છું, આ જે લાકડા આજુબાજુના ગામમાં આપેલા છે એનો સૌથી પહેલો હક છાણી ગામના લોકોનો છે. અમારી બીજી માંગણી એવી હતી કે ભાઈ પ્રાઇવેટ કોન્ટ્રાક્ટરને આપેલું હોય તો આ જે લાકડાનો ભાવ નક્કી કરીને આ લાકડાના પૈસા આપણા છાણી ગામના ટ્રસ્ટમાં લઈ લેવા જોઈએ, ના કે બીજા ગામના લોકોને એને ફાયદો કરાવવો જોઈએ. એટલે આ જે મનસ્વીવાળો જે નિર્ણય કર્યો છે પોતાના ઈગોના સેટિસ્ફેક્શન માટે, એ ખરેખર છાણી ગામના લોકો માટેનું મોટું નુકસાન છે. એટલે આવા નિર્ણયનો અમે આજે નહીં, ભવિષ્યમાં પણ આવો નિર્ણય થશે તો વોર્ડ નંબર 1ના કોર્પોરેટર તરીકે અમે વિરોધ કરતા રહીશું.
સૌપ્રથમ તો જે રીતે વડોદરા શહેરના 31 સ્મશાન જે કોન્ટ્રાક્ટરને ફાળવવામાં આવ્યા એનો સૌપ્રથમ વિરોધ જ અમે કર્યો હતો. કોંગ્રેસ પાર્ટીએ વિરોધ કર્યો હતો કે ભાઈ વડોદરા શહેરની તમામ જનતા કોઈ પણ સ્મશાનમાં એક પણ રૂપિયો ચૂકવશે નહીં અને કોન્ટ્રાક્ટરોને 7,000 જે આલવાની વાત હતી એનો પણ અમે વિરોધ કર્યો હતો. સાથે સાથે છાણી ગામના સ્મશાનની પણ વાત હોય તો અમારો મત વિસ્તાર છે છાણી ગામ પણ. છાણી ગામના સ્મશાનમાં છેલ્લા 2 દિવસથી અમુક લોકો ટ્રેક્ટરથી લાકડા ભરી જતા હતા એવી અમને જાણ થતાં અમારા સાથી કોર્પોરેટર હરીશભાઈ પટેલે અમને ફોન કર્યો કે ભાઈ આપણા છાણી ગામના સ્મશાનના લાકડા આપણા છાણી ગામના નાગરિકોના લાકડા છે. છાણી ગામના નાગરિકો જ્યારે ડોનેશન આપે છે એ દાતાઓના આપેલા રૂપિયાના લાકડા છે, નહીં કે કોઈ એક વ્યક્તિના કે જે ટ્રસ્ટના નામે પોતે સંચાલન કરતા હોય એના નામના નથી. એટલે અમે લોકો જ્યારે સ્મશાન પર જોવા ગયા ત્યારે ત્યાં લાકડાનું ટ્રેક્ટર ભરાતું હતું. એટલે અમે એ ટ્રેક્ટરવાળાને પૂછ્યું કે ભાઈ આ લાકડા તમે ક્યાં લઈ જાઓ છો? તો કે અમે ગામડે લઈ જઈએ છીએ. તમને કોણે કીધું? તો કે અમને સતીશભાઈ પટેલે આ લાકડા અહીંથી ભરવાનું કીધું છે. એટલે અમે એવું કીધું કે આ લાકડા સતીશભાઈ પટેલના નથી, આ લાકડા છાણી ગામના નાગરિકોના છે, છાણી ગામના નાગરિકો માટેના છે, એટલે આ લાકડા તમે લઈ જઈ શકો નહીં. એટલામાં એમણે સતીશભાઈ પટેલને ફોન કરીને બોલાવ્યા. સતીશભાઈ પટેલ ત્યાં જગ્યા પર આવ્યા. આવ્યા એટલે એમનું વર્તન એકદમ બેફામ વર્તન હતું. દાદાગીરી કરતાં કરતાં આવ્યા. મેં કીધું છે આ લાકડા અહીંયા મારા છે, મેં પોતે પૈસા આપીને લીધેલા છે, આ લાકડા મારે અહીંથી મોકલી દેવા છે, 50 ટ્રેક્ટર હું ભરાઈ દેવાનો છું. ત્યારે અમે એમને એવું કીધું કે તમારા લાકડા હોય તો અમને પ્રૂફ આપો, આ સ્મશાનના લાકડા છે, તમે સંચાલન કરતા હોય એટલે તમારા લાકડા ના કહેવાય.
એટલે જે પ્રકારે એમનું વર્તન હતું એ વર્તનની સામે અમે વિરોધ નોંધાયો કે ભાઈ છાણી ગામના નાગરિકોની સુવિધા માટે, છાણી ગામના નાગરિકોની સુખાકારી માટે અને છાણી ગામના નાગરિકોને સ્મશાનમાં સારી સુવિધા મળે એ માટે અમે આ લાકડા અહીંયા જ રવા દેશું, આ લાકડા અમે લઈ જવા દેશું નહીં. પરંતુ સતીશભાઈ પટેલ જ્યારથી ચૂંટણી હારી ગયા ત્યારથી એન can પ્રકારે હાર સહન નથી કરી શકતા. અમારા સાથી કોર્પોરેટર હરીશ પટેલ પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો, એટલે મેં વચ્ચે માધ્યમ બનીને એમને રોકવાનો પ્રયાસ કર્યો, ભાઈ આ બધી મારામારીની વાત અહીં ના કરો. એમના મળતિયાઓને બોલાવી અને બેફામ ગાળો બોલ્યા, દાદાગીરી કરી, લાકડું લઈને હુમલો કરવાનો પ્રયત્ન કર્યો. આ બધું કરવા છતાં પણ અમે સંયમતા જાળવી, કારણ કે છાણી ગામના નાગરિકોના ભલા માટે અમે અહીંયા કોઈ એવું રાજકારણ રમવા નથી માંગતા. પરંતુ આ સતીશભાઈ પટેલ જે એમણે તમામ લોકોને બોલાવી, એમના પુત્રોને બોલાવી, એમના મળતિયાઓને બોલાવીને જે પ્રકારનું વર્તન કર્યું એ ખૂબ જ ખરાબ વર્તન છે. એ જો એવું સમજતા હોય કે અમે આવું કરીને કોંગ્રેસના કોર્પોરેટરને બીવડાવી દઈશું તો અમે બીવાના નથી. છાણી ગામના તમામ નાગરિકો સાથે છે, અમે છાણી ગામના નાગરિકો સાથે છે અને છાણી ગામના નાગરિકોને એક પણ રૂપિયો સ્મશાનમાં આપવાનો નથી, એની માટે અમે લડી રહ્યા છીએ.
તે એવું કહી રહ્યા છે કે આજે ધર્માદા ટ્રસ્ટના લાકડા હતા, અહીંયા આગળ એજન્સી અલગથી પાલિકા પાસેથી 7,500 રૂપિયા લઈ રહી છે, લાકડા અહીંયાથી ફ્રીમાં વાપરી રહી છે, જેના કારણે અમે લોકો
પહેલાં જ કર્યો હતો કે ભાઈ 7,000 રૂપિયાના નામે જે કોન્ટ્રાક્ટરોને સ્મશાનો ફાળવી દીધા છે એનો અમે જ વિરોધ કર્યો છે. જે ભાઈ અમને આવીને કહેતા હતા એ ભાઈ એ જ પક્ષના છે. આ જ ભારતીય જનતા પાર્ટીનો નિર્ણય છે. એક બાજુ કોર્પોરેશન નિર્ણય કરે, એક બાજુ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આવીને અલગ નિર્ણય કરે, તો તમે લોકોને શેની માટે એક કરી રહ્યા છો? ધોળા દિવસે લોકોને શેની માટે તમે ડબ્બે વાતો કરીને ગોળ ગોળ ફેરવી રહ્યા છો? એટલે જે રીતે એમને જે ગઈકાલનું વર્તન હતું એ ટોટલ વર્તન છાણી ગામના નાગરિકોની સુખાકારીનું વિરુદ્ધનું વર્તન હતું. છાણી અમે એવું કીધું કે ભાઈ એ લાકડા છે એ તમે છાણી ગામના નાગરિકો માટે રવા દો, કોર્પોરેશન જોડે વાત કરી લો કે ભાઈ આ લાકડા અમારા છે, તો તમારે જે કોર્પોરેશન જોડે વાત કરી, તમે છાણી ગામના લાકડા શેની માટે બહાર ગામડામાં આપો છો? તમારે ગામડાની લાગણી હોય તો તમારા પોતાના પૈસા ગામડે તમે રૂપિયા, તમારા પોતાના રૂપિયા ખર્ચી અને ગામડે મોકલો લાકડા, અમને કોઈ વાંધો નથી. પરંતુ તમે જે રીતે કાલે વર્તન કર્યું છે, તમે દાદાગીરી સમગ્ર છાણી ગામના લોકોએ જોયું છે કે અગાઉ પણ તમે આવી દાદાગીરી કરતા આવ્યા છો, અગાઉ પણ તમે આ રીતે હિટલરશાહી વલણ અપનાવ્યું છે તમારું. નાગરિકો તમને સારી રીતે જાણે છે. છાણી ગામના નાગરિકો અમારા મતદારો છે, એમના થકી આજે અમે કોર્પોરેટર બને છીએ અને છાણી ગામના નાગરિકોને એક પણ રૂપિયો કોઈ પણ સ્મશાનમાં ચૂકવવાનો નહીં આવે એની માટે અમે લડી રહ્યા છે.
પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ સ્ટેશન સુધી મામલો ગયો હતો, કારણ કે એ લોકો ઝઘડા કરવાના મૂડમાં જ હતા. એ લોકો એન can પ્રકારે એમની પેલી જે હજી 5 વર્ષ પહેલાંની હાર છે એ સહન નથી કરી શક્યા, એટલે એ લોકોને હજી એ રોષ છે. એ રોષ આ સ્મશાનના બહાને કે એન can પ્રકારે કોઈ પણ વિકાસના કામમાં રોડા નાખવા, એ છાણી ગામના વિકાસના કામમાં રોડા નાખવા માટે જ હંમેશા એ અધિકારીઓ જોડે ઝઘડા કરતા હોય. એવો ઝઘડો અમારી જોડે કર્યો, પરંતુ અમે પોલીસ સ્ટેશન ગયા, એમના પક્ષના લોકો હતા, અમારા વિરોધ પક્ષના નેતા હતા, અમારા શહેર પ્રમુખ હતા, અમારા પૂર્વ વિપક્ષ નેતા, અમારા સાથી કોર્પોરેટરો તમામ ભેગા થઈ અને ત્યાં અમે મામલો શાંત પાડ્યો છે. પરંતુ અમે મ્યુનિસિપલ કમિશનરનું ધ્યાન દોરવાના છે, અમે મેયરનું ધ્યાન દોરવાના છે કે ભાઈ છાણી ગામના નાગરિકોને જે ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે કે ભાઈ તમારે પૈસા ભરવાના છે, તો છાણી ગામનો નાગરિક એક પણ રૂપિયો સ્મશાનમાં ભરશે નહીં અને એની માટે જો લડવું હશે તો અમે જ્યાં લડવાનું હશે ત્યાં લડી લેશું.
Mahendra Solanki, Divyang news, Vadodara.